એકવાર બાબુલાલ વાણિયો અમારા ગામના રામદાસ મહારાજ પાસે ગયો. જઈને કહે, બાપુજી, સેવા કરવા હું ખુશ છું, પણ તેમાં એક પૈસાનોય ખર્ચ ન થાય તેવી સેવા બતાવો. રામદાસ મહારાજે એને માનસી સેવા બતાવી અને કહ્યું, માનસી સેવામાં બધું મનથી ધારવાનું. હું ભગવાનને સ્નાન કરાવું છું, વસ્ત્ર પહેરાવું છું, પૂજા કરું છું, ભોગ ધરાવું છું, ભગવાન આરોગે છે વગેરે મનથી ધારવાનું. વાણીયો તો ખુશ થઈ ગયો. રામદાસ મહારાજ કહે, સવારમાં એવી ભાવના કરવાની કે ઠાકોરજી માટે હું યમુનામાંથી જળ લઈ આવ્યો. પછી યશોદાજી જેવી ભાવના રાખી બાલસ્વરૂપ કનૈયાની સેવા કરવી. બાલસેવામાં વાત્સલ્યભાવ મુખ્ય છે. સેવામાં ગાયનું દૂધ અને માખણ લાવવું. લાલાને મંગલગીત ગાઈને ઉઠાડવાનો. યશોદાજી લાલાને મનાવતાં, લાલા આટલું માખણ ખાઈ જા, તારી ચોટલી દાઉદજી કરતાં જલદી મોટી થઈ જશે, તારે પણ એમ જ કરવું. ગરમ જળથી લાલાને માંગલિક સ્નાન કરાવવું, પછી ઠાકોરજીને શૃંગાર કરવો. કનૈયો કહે તેવું પીતાંબર પહેરાવવું. પછી કનૈયાને નૈવેદ્ય ધરવું. લાલો આરોગે છે તેવી ભાવના કરવી. ત્યારબાદ આરતી ઉતારવી. પછી ક્ષમા પ્રાર્થના કરવી. રામદાસ મહારાજના કહ્યા પ્રમાણે વાણીયો શ્રીકૃષ્ણના બાલસ્વરૂપની માનસી સેવા કરવા લાગ્યો. રોજ પ્રેમથી માનસી સેવા કરે છે. તે માનસી સેવામાં એવો તન્મય થયો છે કે બધી વસ્તુઓ એને પ્રત્યક્ષ દેખાય છે. માનસી સેવામાં મનની ધારા તૂટવી જોઈએ નહીં. કોઈ લૌકિક વિચાર આવે તો સમજવું કે માનસી સેવાનો ભંગ થયો. વાણિયાએ બાર વર્ષ માનસી સેવા કરી. એક દિવસ કટોરામાં દૂધ લઈ આવ્યો. દૂધમાં ખાંડ નાખી. વાણિયાને લાગ્યું કે લાલાના દૂધમાં આજે ખાંડ વધારે પડી ગઈ છે. વાણિયાથી તે કેમ સહન થાય? સ્વભાવ કંજૂસ, તે જાય ક્યાં? પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય છે. વાણિયાએ વિચાર્યું, લાવ દૂધમાંથી વધારાની ખાંડ કાઢી લઉં, તો તે બીજા કામમાં આવશે. ત્યાં કટોરો ન હતો, ત્યાં દૂધ ન હતું, ખાંડ પણ ન હતી. તે માનસી સેવામાં એટલો તન્મય થયો હતો કે તેને બધું પ્રત્યક્ષ દેખાય છે. તે દૂધમાંથી વધારાની ખાંડ કાઢવા લાગ્યો. બાબુલાલ વાણિયાએ બાર વર્ષ સુધી માનસી સેવા કરેલી, તેથી કનૈયાને આજે પ્રગટ થવાની ઈચ્છા થઈ.
કનૈયો પ્રગટ થઈ વાણિયાનો હાથ પકડ્યો. ખાંડ વધારે પડી ગઈ તો તારા બાપનું શું ગયું? ક્યાં એક પૈસાનો પણ ખર્ચ તે કર્યો છે? ભગવત સ્પર્શ થયો અને પછી વાણિયો ભગવાનનો સાચો અનન્ય ભક્ત બન્યો. હવે તો બાબુલાલ વાણિયો દ્વારકાનાથને બહુ જ માનવા લાગ્યો. એક દિવસ બાબુલાલ તેના દીકરા ચમનને કહે, અલ્યા ચમના, આપણે જાત્રા કરવા દ્વારકા જવું છે. જા ગામમાંથી મનસુખ માસ્તરની મોટર ભાડે બાંધી આવ. તેને કહેજે કે કાલે સવારમાં સાત વાગ્યે મોટર લઈને આવી જાય. મનસુખ માસ્તર અમારા ગામના સેવાભાવી માણસ એટલે ભાડું સાવ સસ્તું. ચમન તો માસ્તરના ઘરે જવા નીકળ્યો. ત્યાં મોટર લઈને અમારા ગામના દરબાર નાથુભાબાપુ સામા મળ્યા. ચમનને પૂછ્યું, અલ્યા ક્યાં જાય છે? ચમને કીધું, માસ્તરની મોટર ભાડે બાંધવા. અલ્યા અમારી મોટરમાં બેસતા શું તમને કાંટા વાગે છે? જા તારા બાપાને કહેજે કે નાથુભાબાપુની મોટર સવારમાં આવી જશે. ચમને ઘરે આવીને તેના બાપાને વાત કરી કે બાપુની મોટર આવશે. વાણિયાને ખબર કે નાથુભાબાપુ ડબલ ભાડું વસૂલ કરે છે, એટલે ગામના કોઈ તેમની મોટર ભાડે નથી બાંધતા. પણ હવે આ તો મોટું ધર્મ સંકટ, જો ના પાડે તો બાપુ ગામમાં રહેવા પણ નો દે. એટલે વાણિયા બુદ્ધિ વાપરવાનું નક્કી કર્યું. સવારમાં સાત વાગ્યે નાથુભાબાપુ મોટર લઈને હાજર થઈ ગયા. વાણિયાએ તો સર્વે કુટુંબીજનોને મોટરમાં બેસાડી દીધા. વાણિયાના ઘરની ગલી સાંકડી એટલે બાપુને મોટરને પાદર સુધી રિવેશમાં લેવી પડી. બાબુલાલ પણ મોટરની આગળ આગળ પાદર સુધી પાછા પગે ચાલવા લાગ્યા. પાદર જઈને બાપુએ ગાડી વાળી એટલે વાણિયો કહે, બાપુ ઠેઠ દ્વારકા સુધી રિવેશ જવાંગ દો. અને બાપુ બગડ્યા, અલ્યા વાણિયા, નેવું કિલોમીટર દ્વારકા છેટું છે, ત્યાં સુધી રિવેશ નો જાય. વાણિયો કહે, માફ કરજો બાપુ, મારે તો પાછા પગે જવાની માનતા છે, એટલે તમારે તો ગાડી રિવેશ જ લેવી પડશે. નાથુભાબાપુ તો બધાને નીચે ઉતારી ચોટીલા ભેગા થઈ ગયા અને સર્વે વાણિયા સરકારી બસમાં બેસી ગયા. વેલું આવે દ્વારકા.